નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર નવ ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો ચાલી રહ્યું છે. તેમાં દોસ્તો આપણે લાસ્ટ લેક્ચરમાં થિયરી બધી જ પૂરી કરી દીધી હતી. આજે દોસ્તો આપણે શીખવાના છીએ ઉદાહરણના દાખલા. તો આવો દોસ્તો આપણે ધ્યાનથી ઉદાહરણના દાખલા શીખીએ. ઓકે, જો દોસ્તો રકમ શું કહે છે, પહેલા નંબરનો ઉદાહરણ નંબરનો દાખલો કેન્સલ છે. મેં તમને લાસ્ટ લેક્ચરમાં કહ્યું હતું. આપણે ત્રણ જ દાખલા શીખવાના છીએ, ઉદાહરણના દાખલા. સોરી દોસ્તો, આપણે પહેલો, બીજો અને પાંચમો, પહેલા નંબરનો છે તો પહેલો, બીજો અને પાંચમો, ત્રણ જ ઉદાહરણના દાખલા શીખવાના છીએ. તો જો દોસ્તો આપણે ધ્યાનથી શીખીએ કે એક સ્ટ્રક્ચર સ્ટીલના સળિયાની ત્રિજ્યા દસ એમએમ અને લંબાઈ એક મીટર છે. તેની લંબાઈની દિશામાં સો કિલો ન્યૂટન બળ દ્વારા તેને ખેંચવામાં આવે છે. તો સળિયામાં પ્રતિબળ, ચલો પહેલું તો પ્રતિબળ શોધું. તો પ્રતિબળ બરાબર શું? તો બળ ભાગ્યા ક્ષેત્રફળ. પ્રતિબળ બરાબર શું? તો બળ ભાગ્યા ક્ષેત્રફળ. બળનો સિમ્બોલ એફ, ક્ષેત્રફળનો સિમ્બોલ એ, તો એફ ભાગ્યા એ. એ એટલે દોસ્તો સ્ટીલનો સળિયો, સળિયો હોય એ વર્તુળાકાર આ બાજુના કક્ષામાં બંને બાજુમાં આવશે, આમ નળાકાર સ્વરૂપ કહેવાય. તો આ જે વર્તુળાકાર છે માટે ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર. ઓકે, તો એફ એટલે બળ કેટલું લાગે? તો સો કિલો ન્યૂટન એટલે સો ગુણ્યા દસની ત્રણ ઘાત, નીચે પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ અને આરની વેલ્યુ ત્રિજ્યા તમને દસ એમએમ આપેલી છે. તો દસ એમએમ ને મીટરમાં ફેરવો તો દસ ગુણ્યા દસની માઇનસ ત્રણ એનો વર્ગ. ચલો દોસ્તો આપણે ભાગાકાર કરીશું એટલે જવાબ મળી જશે કે ઝીરો પોઈન્ટ ત્રણસો અઢાર ગુણ્યા દસની પાંચ ઘાત વત્તા ચાર એટલે દસની નવ ઘાત, અને એક ટર્મ જમણી બાજુ ખસેડ્યું એટલે ત્રણ પોઈન્ટ અઢાર ગુણ્યા દસની આઠ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર મળે. એકદમ સિમ્પલ છે દોસ્તો, સૂત્ર આવડે તો દાખલો તરત આવડી જાય. હવે શું લખ્યું છે? લંબાઈનો વધારો. હવે લંબાઈનો વધારો શીખવા માટે આપણે યંગ મોડ્યુલસ શીખ્યા હતા. વાય is equal to પ્રતિબળ ભાગ્યા વિકૃતિ. પ્રતિબળ ભાગ્યા વિકૃતિ એટલે લંબાઈમાં વધારો ડેલ્ટા એલ ભાગ્યા એલ, એલ ગુણાકારમાં જાય તો પ્રતિબળ અહીંયા આપણે લખી શકીએ ને દોસ્તો કે પ્રતિબળ ગુણ્યા એલ, લખો અહીંયા પ્રતિબળ ગુણ્યા એલ ભાગ્યા ડેલ્ટા એલ થશે.
ઓકે, ડેલ્ટા એલ ને કરતા બનાવું દોસ્તો તો શું થશે જોજો. ડેલ્ટા એલ ને કરતા બનાવો તો ડેલ્ટા એલ બરાબર પ્રતિબળ ગુણ્યા એલ ભાગ્યા વાય, એટલે કે વાય ભાગાકારમાં આવી જશે, બરાબર છે. પ્રતિબળ આપણે શોધ્યું ત્રણ પોઈન્ટ અઢાર ગુણ્યા દસની આઠ, લંબાઈ તમને એક મીટર આપેલી અને યંગ મોડ્યુલસ બે ગુણ્યા દસની અગિયાર, બંનેનો ગુણોત્તર લો તો એક પોઈન્ટ ઓગણસાઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર, એમાં એમએમમાં ફેરવો તો એક પોઈન્ટ ઓગણસાઠ એમએમ તમને મળશે. ક્લિયર દોસ્તો? ત્યારબાદ ત્રીજા નંબર તમને શોધવાનું શું કીધું? વિકૃતિની ગણતરી કરો. વિકૃતિ, તો વિકૃતિ બરાબર શું દોસ્તો? તો ડેલ્ટા એલ ભાગ્યા એલ, સૂત્ર જ છે આપણું. ડેલ્ટા એલ ની જગ્યાએ આપણે શોધી કાઢ્યા એક પોઈન્ટ ઓગણસાઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ અને નીચે એ લંબાઈ એલ બરાબર એક તો ખરા જ, તો એક પોઈન્ટ ઓગણસાઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ એમના એમ. પ્રતિશત વિકૃતિ શોધવી હોય તો સો વડે ગુણવા પડે, તો એક પોઈન્ટ ઓગણસાઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ને સો વડે ગુણો એ દસની માઇનસ એક એટલે જીરો પોઈન્ટ એકસો ઓગણસાઠ ટકા. એપ્રોક્સિમેટલી લખું દોસ્તો તો જવાબ મળશે જીરો પોઈન્ટ સોળ ટકા. ક્લિયર? તો એકદમ સિમ્પલ છે દોસ્તો, તમને તરત આવડી જાય એવો છે. અહીંયા ત્રિજ્યા, લંબાઈ અને બળ આપેલું હોય તો તરત મળી જાય. હવે દોસ્તો એવો ને એવો દાખલો જો, ત્રિજ્યા, લંબાઈ, બળ આપેલું છે, એવો ને એવો જ દાખલો છે, ખાલી લંબાઈ તમને બે મીટર આપેલી છે. તો આ દાખલો દોસ્તો તમારે ઘરે જાતે ગણવાનો છે અને એનો જે જવાબ આવે એ મારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો તથા નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો, જેથી તમારો મહાવરો થાય અને બહારના દાખલા સ્વરૂપમાં મતલબ એક્સ્ટ્રા દાખલો તમને પૂછાય પરીક્ષાની અંદર તો તમને આવડી જાય. ક્લિયર? તો આ દાખલો તમારે ઘરેથી ગણવાનો છે. ત્યારબાદ એન આગળ દાખલાની વાત કરીએ તો ત્રણ એમએમ જેટલો સમાન વ્યાસ ધરાવતા છેડાથી છેડા સાથે જોડાયેલ તાંબા અને સ્ટીલના તારની લંબાઈ અનુક્રમે બે પોઈન્ટ બે મીટર અને એક પોઈન્ટ છ મીટર છે. જ્યારે તેમને બ્રોચ વડે ખેંચવામાં આવે છે ત્યારે તેમની લંબાઈમાં થતો કુલ વધારો ઝીરો પોઈન્ટ સિત્તેર એમએમ મળે. તો તાંબાનો યંગ મોડ્યુલસ વાય સી બરાબર એક પોઈન્ટ એક આપેલો છે, સ્ટીલનો યંગ મોડ્યુલસ આપેલો બે પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની અગિયાર ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. હવે જુઓ દોસ્તો, તાંબા અને ઇંગ્લિશમાં કોપર અને એના ઉપર આપણે સી લખીએ અને સ્ટીલને ઇંગ્લિશના વર્ડ તરીકે એસ લખીએ ખાલી. તો તારની સમાન ત્રિજ્યા આપેલી છે ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની માઇનસ ત્રણ, ત્રણ પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની માઇનસ ત્રણ. અહીંયા દોસ્તો સમાન વ્યાસ આપેલો છે, સોરી my mistake, સમાન ત્રિજ્યા નથી આપેલી, સમાન વ્યાસ આપેલો. તો સમાન વ્યાસ આપેલો તો ત્રિજ્યા શોધવા માટે બે વડે ભાગી દઉં તો ત્રણ પોઈન્ટ ઝીરો ભાગ્યા બે કરું એટલે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર થશે, બરાબર. હવે તાંબાના તારની લંબાઈ બે પોઈન્ટ બે મીટર અને સ્ટીલના તારની લંબાઈ એક પોઈન્ટ છ મીટર તમને આપેલી છે. હવે બંને તારની લંબાઈમાં કુલ વધારો શોધવો છે તો બંને તારની લંબાઈમાં કુલ વધારો ડેલ્ટા એલસી વત્તા ડેલ્ટા એલએસ બરાબર જુઓ તમે આપેલો છે ઝીરો પોઈન્ટ સિત્તેર એમએમ એટલે કે ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર તમને આપેલો છે. ચલો ક્લિયર. તો દોસ્તો યંગ મોડ્યુલસ બરાબર સૂત્ર કયું? તો પ્રતિબળ ભાગ્યા વિકૃતિ. પ્રતિબળ નીચે વિકૃતિ જગ્યાએ ડેલ્ટા એલ ભાગ્યા એલ લખાશે. પ્રતિબળને કર્તા બનાવું તો વાય ઇન્ટુ ડેલ્ટા એલ ભાગ્યા એલ બરાબર પ્રતિબળ થશે. બંને તાર ઉપર પ્રતિબળ તો દોસ્તો સમાન છે, તો હું અહીંયા કોપર માટે વાયસી ડેલ્ટા એલસી ભાગ્યા એલસી લખીશ, સ્ટીલ માટે વાયએસ ડેલ્ટા એલએસ ભાગ્યા એલએસ લખીશ. તો હું તો દોસ્તો ડેલ્ટા એલસી ને એલએસ વડે ભાગી દઉં, ડેલ્ટા એલસી ભાગ્યા એલએસ કરું તો શું થશે? તો અહીંયા વાયએસ ભાગ્યા વાયસી અને એલસી ભાગ્યા એલએસ થઈ જશે, બરાબર. વાયએસ ની જગ્યાએ બે પોઈન્ટ જીરો ગુણ્યા દસની અગિયાર, વાયસી ની જગ્યાએ એક પોઈન્ટ એક ગુણ્યા દસની અગિયાર, એલસી ની લંબાઈ તમને આપેલી બે પોઈન્ટ બે, એલ એસ સ્ટીલના તારની લંબાઈ તમને આપેલી એક પોઈન્ટ છ. ગુણોત્તર લો તો દોસ્તો મને જવાબ મળશે બે પોઈન્ટ પાંચ મળશે. ક્લિયર? હવે હું શું કરું? યોગ કરું. યોગ એટલે મતલબ ઉપર સરવાળો. તો ડેલ્ટા એલસી વત્તા ડેલ્ટા એલએસ, નીચે ડેલ્ટા એલએસ એમ એમ, બરાબર. અહીંયા એ જ રીતે બે પોઈન્ટ પાંચ, નીચે એક કશું ના હોય તો એક તો હોય જ, નીચે કશું ના હોય એક હોય તો પ્લસ એક, નીચે એક એમ નાઇન. તો શું થશે દોસ્તો? પણ ડેલ્ટા એલસી વત્તા ડેલ્ટા એલએસ ની જગ્યાએ ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ આપેલા છે, તો મૂકી દઉં છું કે ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ, નીચે ડેલ્ટા એલએસ એમ નાઇન બરાબર ના બરાબર ત્રણ પોઈન્ટ પાંચ એમ ના એમ. ક્લિયર? ડેલ્ટા એલએસ ને કર્તા બનાવો તો ત્રણ પોઈન્ટ પાંચ ભાગાકારમાં, તો ડેલ્ટા એલએસ બરાબર ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ. ક્લિયર? ઝીરો પોઈન્ટ સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ, બંને ઉપરથી પોઈન્ટ પોઈન્ટ નીકાળ દો તો સાત ભાગ્યા પાંત્રીસ થઈ જશે, બરાબર ને? સાત ભાગ્યા પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ એમ નાઇન, સાત પંચા પાંત્રીસ, તો કેટલા આવશે? એક ભાગ્યા પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ, અને એક ભાગ્યા પાંચ કરું એટલે બે, તો બે ગુણ્યા દસ, એક ભાગ્યા પાંચ એટલે પોઈન્ટ એક ભાગ્યા પાંચ કરું એટલે પોઈન્ટ બે, અને પોઈન્ટ બે એટલે બે ગુણ્યા દસની માઇનસ ત્રણ હતી, એકદમ જમણી બાજુ ખસેડ્યો એટલે દસની માઇનસ ચાર, તો બે ગુણ્યા દસની માઇનસ ચાર થશે. ક્લિયર?
હવે જુઓ દોસ્તો, આગળ ડેલ્ટા એલસી વત્તા ડેલ્ટા એલએસ બરાબર ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ આપેલો છે. જો એને પણ આપણે સાત ગુણ્યા દસની માઇનસ ચાર કરી શકીએ, પણ ડેલ્ટા એલએસ આપણે શોધી કાઢ્યો. તો ડેલ્ટા એલસી શોધવા માટે ડેલ્ટા એલએસ માઇનસ ને બરાબરની આ બાજુ લઈ જાઓ તો અહીંયા પ્લસ ને બરાબરની આ બાજુ લઈ જાઓ તો માઇનસ, તો સાત ગુણ્યા દસની માઇનસ ચાર, એમાંથી ડેલ્ટા એલએસ એટલે બે ગુણ્યા દસની માઇનસ ચાર બાદ કરો તો જવાબ મળશે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર મીટર. ક્લિયર? હવે દોસ્તો યંગ મોડ્યુલસ વાય બરાબર ફરીથી પ્રતિબળ ગુણ્યા વિકૃતિ. તો પ્રતિબળ બરાબર યંગ મોડ્યુલસ ગુણ્યા વિકૃતિ. પ્રતિબળની જગ્યાએ દોસ્તો એફ ભાગ્યા એ લખાય, તમને ખબર જ છે. બરાબરના બરાબર, વાય ના વાય અને વિકૃતિના વિકૃતિ એમના એમ. એફ ને કર્તા બનાવું તો વાય ગુણાકાર એ ગુણાકારમાં જાય, તો એફ બરાબર શું થાય? વાય ગુણ્યા વિકૃતિ તો હતા જ, ગુણ્યા એ થઈ જાય, બરાબર? તો એફ બરાબર જો સ્ટીલ માટે લો તો સ્ટીલ માટે, કોપર માટે લો તો કોપર માટે, જે તમે લો એ પકડી રાખવાનું. તો એફ બરાબર જો સ્ટીલ માટે લઉં છું તો વાય એસ ગુણ્યા ડેલ્ટા એલ એસ ભાગ્યા એલ એસ ગુણ્યા પાઈ આર સ્ક્વેર. જો તમે વાય સી લો તો અહીંયા ડેલ્ટા એલસી ભાગ્યા એલસી ગુણ્યા પાઈ આર સ્ક્વેર લખવું પડે, એ યાદ રાખજો, બરાબર? તો વાય એસ ની જગ્યાએ બે ગુણ્યા દસની અગિયાર ગુણ્યા અહીંયા ડેલ્ટા એલ એસ એટલે બે ગુણ્યા દસની માઇનસ ચાર ભાગ્યા એલ એસ એક પોઈન્ટ છ ગુણ્યા પાઈ આર સ્ક્વેર એટલે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આરની જગ્યાએ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ એનો વર્ગ. તો તમને જવાબ મળશે સત્તર પોઈન્ટ છાસઠ પચીસ ગુણ્યા દસની એક ઘાત. ડાબી બાજુ એક ટર્મ લઈ જાઓ તો એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની બે ઘાત ન્યૂટન. આ જ જવાબ દોસ્તો તમે અહીંયા આ સૂત્ર કોપર માટેનું વાપરો તો કોપરની વેલ્યુ મૂકો તો પણ તમને જવાબ આટલો જ મળશે, એમાં કોઈ જ ફેરફાર નહીં થાય, એ તમે યાદ રાખજો. જો કોપર માટે લેશો તો પણ દોસ્તો જવાબ તમને એ જ મળશે, એમાં કોઈ જ ફેરફાર થવાનો નથી. બીજા નંબરની રીત આપેલી છે, આપણે બીજા નંબરની રીત જોવાની નથી, આ જ રીત દ્વારા દાખલો ગણવાનો છે દોસ્તો. બહુ સહેલો છે, સિસ્ટમથી ગણશો તો જ આવડશે, વરના તમને નહીં આવડે, બરાબર? અને પરીક્ષા માટે આઈએમપી એક્ઝામ્પલ કહી શકાય, માટે ખાસ તૈયાર કરી દેવો. હવે એના જેવો જેવો બીજો દાખલો એક આપેલો હોય તો ગણશું કે જો ત્રણ પોઈન્ટ જીરો એમએમ સમાન વ્યાસ, પણ અહીંયા એલ્યુમિનિયમ અને લોખંડ આપેલું છે. પેલામાં કોપ, અહીંયા તાંબુ અને સ્ટીલ આપી દઉં, અહીંયા એલ્યુમિનિયમ લોખંડ. લંબાઈ તો એની એ જ છે, ખેંચાણ મળી, પણ ખાલી યંગ મોડ્યુલસ એલ્યુમિનિયમનો અને યંગ મોડ્યુલસ લોખંડ એટલે કે આયર્ન બંનેનો અલગ અલગ આ છે. જે પેલામાં સ્ટીલ ને તાંબા માટે હતો એની જગ્યાએ અહીંયા એલ્યુમિનિયમ અને લોખંડનો છે. તો આ જ દાખલો છે, સેમ ટુ સેમ રીતે ગણવાનો છે, કોઈ જ ફેરફાર નથી. જ્યાં સ્ટીલ આવે છે ત્યાં આગળ અહીંયા આપણને લોખંડ આવશે, અને જ્યાં તાંબુ આવે છે ત્યાં આગળ અહીંયા એલ્યુમિનિયમ આવશે. બસ એટલો જ ફેરફાર છે, બીજો દોસ્તો કંઈ જ ફેરફાર નથી. તો આ દાખલો તમારે ઘરેથી ગણવાનો છે અને એનો જે જવાબ આવે એ મને વોટ્સઅપ નંબર ઉપર પણ મોકલી શકો છો તથા નીચે કમેન્ટ બોક્સની અંદર પણ જવાબ લખી શકો છો. અહીંયા આપણે લાગુ પાડેલ બોજ કેટલો, જે એકસો અગિયાર પોઈન્ટ ત્રણ ન્યૂટન જવાબ આપેલો છે. તમારે ચકાસવાનો છે ગણી કે જવાબ સાચો છે કે ખોટો છે. ક્લિયર દોસ્તો? તો બધા ઘરેથી આ દાખલો ગણશે. ત્યારબાદ દોસ્તો આપણે પાંચમા નંબરનું એક્ઝામ્પલ, ત્રીજો કેન્સલ છે, ચોથો પણ કેન્સલ છે, એટલે આપણે ગણવાનો રહેતો નથી. સીધો પાંચમા નંબરનો એક્ઝામ્પલ આપણે ગણીએ હવે, જે આપણા આ ચેપ્ટરનું છેલ્લું ઉદાહરણ કહેવાય કે પાંચમા નંબરનું. આપણે ત્રણ જ દાખલા ગણવાના છે, પહેલો, બીજો અને પાંચમો. તો આપણે આ પાંચમા નંબરનો દાખલો ગણીએ. જો દોસ્તો, રકમ શું કહે છે? હિન્દ મહાસાગરની સરેરાશ ઊંડાઈ ત્રણ હજાર મીટર છે, એટલે એચ આપણે એમ માનો, આમ તો ઊંડાઈ તરીકે ડી લખાય, તો આપણે ઊંચાઈનો સિમ્બોલ એચ જ લઈ લઈએ છીએ. મહાસાગરના તળિયે પાણી માટે આંશિક સંકોચન ડેલ્ટા વી ભાગ્યા વી ની ગણતરી કરો. પાણી માટેનો બલ્ક મોડ્યુલસ આપેલો છે બે પોઈન્ટ બે ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અને જી આપેલો છે દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. બરાબર? હવે દોસ્તો જુઓ કે તમને એચ આપેલો છે ત્રણ હજાર મીટર, પાણીની ઘનતા રો બરાબર કેટલું? તો દસની ત્રણ ઘાત કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, એ તો તમને આવડવી જ જોઈએ. ગુરુત્વ પ્રવેગ જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો મહાસાગરના તળિયે ઉદ્ભવતું દબાણ કેટલું? તો P is equal to H rho G. આ સૂત્ર દોસ્તો આપણે આગળ ભણશું, આ સૂત્ર આપણે તરલના યાંત્રિક ગુણધર્મો આવશે એમાં ભણશું. બરાબર? તો અત્યારે ખાલી એનું સૂત્ર જ યાદ રાખવાનું છે, P is equal to H rho G. બરાબર? તો બરાબરના બરાબર એચ ની જગ્યાએ ત્રણ હજાર આપેલો એટલે ત્રણ ગુણ્યા દસની ત્રણ, રો ની જગ્યાએ દસની ત્રણ આપેલો, જી ની જગ્યાએ દસ લેવાના કીધા. તો ત્રણ મૂકી દઉં, આ ત્રણ ઘાત ત્રણ ને ત્રણ છ, નાના ઉપર ના હોય તો એક તો હોય, તો છ ને એક સાત, તો ત્રણ ગુણ્યા દસની સાત ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. દબાણ બરાબર શું? તો તમને ખબર જ છે, બળ ભાગ્યા ક્ષેત્રફળ. બરાબર? હવે દોસ્તો સમજો કે બલ્ક મોડ્યુલસ બી ની વેલ્યુ આપી દો. બલ્ક મોડ્યુલસ બી બરાબર શું હતું? પ્રતિબળ ભાગ્યા કદ વિકૃતિ. બરાબર? આપણે ભણી ગયા છીએ. બલ્ક મોડ્યુલસ બી બરાબર શું? તો પ્રતિબળ ભાગ્યા કદ વિકૃતિ. પ્રતિબળના પ્રતિબળ, પણ કદ વિકૃતિ જગ્યાએ ડેલ્ટા વી ભાગ્યા વી લખાય. હું ડેલ્ટા વી ભાગ્યા વી ને કરતા કરું તો બલ્ક મોડ્યુલસ ભાગાકારમાં, તો ડેલ્ટા વી ભાગ્યા વી બરાબર પ્રતિબળ ભાગ્યા બલ્ક મોડ્યુલસ બી. પ્રતિબળ ત્રણ ગુણ્યા દસની સાત ઘાત ને બલ્ક મોડ્યુલસ બે પોઈન્ટ બે ગુણ્યા દસની નવ આપેલો, તો જવાબ મળશે એક પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની માઇનસ બે. હવે આંશિક સંકોચન જે કહેવાય એ ડેલ્ટા વી ભાગ્યા વી કેટલો મળ્યો? એક પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની માઇનસ બે મળ્યો. તો એને કદ પ્રતિશત કદ વિકૃતિ, પ્રતિશત આવે એટલે સો વડે ગુણવા પડે. આ તમારે યાદ રાખવાનું, પ્રતિશત આવે એટલે સો વડે ગુણવા પડે. તો અહીંયા સો વડે ગુણી કાઢું તો એક પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ને સો વડે ગુણું તો આ દસની સો એટલે દસની બે ઘાત જ કહેવાય. તો દસની માઇનસ બે પ્લસ બે ઉડી જશે તો જવાબ મળશે એક પોઈન્ટ છત્રીસ ટકા. તો આપણને આંશિક સંકોચન મળી ગયું. હવે એવો બીજો દાખલો છે તો હા છે. જો અહીંયા સરેરાશ ઊંડાઈ એક કિલોમીટર આપી, પેલામાં કેટલી હતી? ત્રણ હજાર મીટર. અને ત્રણ હજાર મીટર એટલે દોસ્તો ત્રણ કિલોમીટર જ કહેવાય, બરાબર? તો અહીંયા જેમ આપણે ત્રણ હજાર મીટરને ત્રણ ગુણ્યા દસની ત્રણ લખતા હતા, અહીંયા આપણે એક ગુણ્યા દસની ત્રણ લખીશું, બરાબર? ડેલ્ટા વી ભાગ્યા વી શોધવાના છે. પાણી માટે બલ્ક મોડ્યુલસ બે પોઈન્ટ બે ગુણ્યા દસની નવ, અહીંયા પણ એટલો જ આપ્યો હતો. ખાલી ફેરફાર ત્રણ ગુણ્યા દસની ત્રણની જગ્યાએ એક ગુણ્યા દસની ત્રણ લેવાના છે, બીજો કંઈ જ ફેરફાર નથી દોસ્તો, બરાબર? ત્રણ ગુણ્યા દસની ત્રણ એની જગ્યાએ એક ગુણ્યા દસની ત્રણ ઘાત લઈ ઘરે દાખલો ગણવાનો છે અને એનો જે જવાબ આવે એ મારા નંબર ઉપર એટલે કે વોટ્સઅપ નંબર ઉપર પણ મને મોકલી શકો છો તથા નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો, જેથી તમને ખબર પડે કે તમે જવાબ સાચો મેળવ્યો છે કે ખોટો મેળવ્યો છે. અહીંયા જવાબ આપેલો છે દોસ્તો ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ગુણ્યા દસની માઇનસ બે, આંશિક સંકોચન આપેલું છે. આંશિક સંકોચન એટલે આપણે અહીંયા ગણ્યું હતું ને આંશિક સંકોચન આટલી સુધીનું આપેલું છે, બરાબર? આપણે પ્રતિશત કદ વિકૃતિ પણ શોધી નાખવાની છે, જે I think જવાબ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકા મળશે, કારણ કે તમને ખબર સો વડે ગુણશો દસની માઇનસ બે અને સો ઉડી જશે એટલે ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ટકા મળશે. તો શું આ જવાબ સાચો છે કે ખોટો છે એના માટે તમારે ઘરેથી દાખલો ગણવાનો છે અને એનો જે જવાબ આવે મને મોકલવાનો છે, અથવા નીચે કમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો છો. તો દોસ્તો ખાસ પ્રયત્ન કરવાનો છે બધા વિદ્યાર્થીઓએ કે જેથી જો આવા એક્સ્ટ્રા દાખલા પરીક્ષાની અંદર પૂછાય અને જો તમે ગણેલા હોય તો તમે ફટાફટ આવડી જાય, એકદમ સિમ્પલ રીતે આવડી જાય અને તમે પૂરેપૂરા પરીક્ષામાં માર્ક મેળવી શકો. ક્લિયર? તો દોસ્તો આજના લેક્ચરની અંદર આપણે ટોટલ ત્રણ ઉદાહરણ, પહેલું, બીજું અને પાંચમું, ત્રીજા નંબરનું ઉદાહરણ અને ચોથા નંબરનું ઉદાહરણ સરકારે જે ત્રીસ ટકા અભ્યાસક્રમ રદ કર્યો છે એમાંનું છે, માટે ત્રીજું ઉદાહરણ અને ચોથું ઉદાહરણ આપણે ગણવાનું રહેતું નથી. માટે દોસ્તો આપણે પહેલું, બીજું અને પાંચમું ઉદાહરણ ગણી કાઢ્યું, જે થોડા ત્રણેય ઉદાહરણ લાંબા કહેવાય પરંતુ આવડી જાય એવા છે, સૂત્રો આધારિત જ છે. જો તમને સૂત્ર આવડતા હોય તો ઉદાહરણ આવડી જાય, જો સૂત્ર ના આવડતું હોય તો દાખલો ગણવામાં તકલીફ પડી શકે.
તો દોસ્તો, ખાસ ત્રણે ત્રણ ઉદાહરણ તમારે તૈયાર કરી દેવાના છે, લખી દેવાના છે અને એના સાથે બીજા જે ત્રણ એક્સ્ટ્રા એક્ઝામ્પલ આપ્યા એ પણ તમારે ગણવાના છે. આમ આ સાથે દોસ્તો તમારે છ દાખલા થશે. આ છ છ દાખલા તૈયાર કરી દેવાના છે. ક્લિયર દોસ્તો? દોસ્તો, હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર સ્વાધ્યાયના દાખલા જોઈશું. કયા કયા સ્વાધ્યાયના દાખલા છે તમને ખબર જ છે, પણ ફરીથી વન્સ ટાઈમ રિપીટ કરી દઉં કે સ્વાધ્યાયના દાખલા એક થી પાંચ અને સાત થી સોળ આટલા સ્વાધ્યાયના દાખલા છે. છઠ્ઠા નંબરનો દાખલો તથા વધારાના સ્વાધ્યાય સત્તર થી એકવીસ સુધીના દાખલાઓ કેન્સલ છે, જે આપણે ગણવાના રહેતા નથી. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં સ્વાધ્યાયના દાખલા જોઈશું અને ત્યારબાદ પછી નવ ચેપ્ટર આપણે ચાલુ કરવાના છે, ચેપ્ટર નંબર દસ, તરલના યાંત્રિક ગુણધર્મો. તો દોસ્તો, નેક્સ્ટ લેક્ચર જોવાનું ચૂકશો નહીં અને જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને જો હજી સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.